તો વરહાટે હું તો લોહી પી ગયો છે મારો છે. આપણું ન્યૂઝ આવે છે, આપણું ન્યૂઝ આવે છે. ઘડી ક્યાં કળા જ કરતો નહીં. હવે તો સીધા આખી ફેલ કાઢી છે. શું આ ફલાડી કંટાળે આવે તો. એટલે વળી કેનો ફોન આવ્યો તારે? એ કે ટચ વળો. હા, દે દે વળી. કેનો વળી ફોન આવ્યો? એટલે આ તારી આ તો વેવાઈનો ફોન છે. હા વેવાઈ, બોલો બોલો. રામ રામ. હા, આવો છે. લે મારું શું વરહાત એ વરહાત થયો છે, પણ ઘડી ગયા તો હેડી ગયા છે. હારું હારું, આવો હડો. રોટલા બીજા ખાઈને આવો છે? એટલે ભલા આદમી ખાવાનું ચો હતું હોય બનાવો તો એવું હતું એમ. હારું હારું, આવો હડો. ક્યારે જ છું હું તો, અમે ચો જોશું ખેતરમાં છું જ. એ હારું. એ હા, મારો ઓળશો વેવાઈ મળ્યા છે, હજી બે મહિનાની તો વાર છે. ચેમાં અત્યારથી ટોપર ખાય છે? કોક લાગે છે મને. બે હવા દેડા આ બધે હવે શું કે છે વાર બે હવા જે હેડ તમે હમણે આવશે. હેડી ગયા છે. લે મારા ટાળવા દે દે રાહ દે, એટલે ઘણા આવી જાય તૈયાર કરીને જ મેળો. હા, ગોદડો પાછળ છે. બરાબર છે. પલળે ના તો સારી વાત છે, કેમ કે ગોદડું પાથર્યું છે મોએ. અને તારા પલળી ગયા તો બે આવી જ છે તો. પણ એમને ઘેર એમ કે મેં તો ગોદડું એટલે તું પાથર્યું. હા, કમ્પ્લીટ થઈ ગયું. હેડો કુથલો નાખવા દે. બે વાગે ઘડીક તો હું બે વાર શું લાગે છે તારી મારે શું દર છે હો. આવો તો ઘેર તો કદી પાથરી જ્યાં જ નહીં. યાર તો ગોજે કરી તો આવે એટલી કડા ધર મજા આવે હો.
આ વેવાઈને તો વાંચ્યું છે છે કેટલો ગારો છે વાંચે ને ટ્રેક્ટર ગારો બારો થઈ જાય મને લાગે. રસ્તા કેવા છે વેવાઈને તો કોઈ ખાડો ભર્યો છે. ઓ મોરે ગારો છે.
આ ટોલું નાખતા હોય ના ચાલે? આવો ગાળું છે કોણ નાખતા હશે? ગાળું ગાળું કાઢવું પડશે. આવું નાખતા હોય તો ગાળો ના થાય. હા, હવે તો મને લાગે ઢોરો ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં રાખતા એવું લાગે છે. ત્યાં લઈ જ નહીં જતા શું? હા, ઠેકાણે આવી ગયા છો. ત્યારે છે કે નહીં શીખર? ફોન તો કઈએ કર્યો તો. ઓહો, દેખો જ રાશી બીજા હોય એવું લાગે. હા, ઉઠમણું લેવા જરૂર. હા
ઓહો, આવો આવો મહેમાન, આવો આવો.
હા આયા. હા, રામ રામ. ચમ છો?
રામ રામ રામ. આવો, બસ મજા છે હો.
એમ લો, આ મેલો.
આવો. હા, વળી શું લાવ્યા પાછા?
એ તો ઓઠમણું લાવ્યો હતો તમારા બદલે.
ઓઢમણા?
ઓય,
એટલે પણ ઓઢમણાની ચા જરૂર હતી?
તમે તો ગોદડું બોદડું પાથરીને તૈયાર કરી દીધું છે.
બે બે એટલે પણ મહેમાન આવે તો ગોદડું પાથરવું પડે કે?
રસ્તામાં બહુ ગારો છો છે,
ઓવે, આ તો વરસાદ ચેવો પડે છે.
પણ થોડુંક નખાવતા હોય તો.
ઓવે, મારું શું કોઈ નખાતું જ નહીં પડે, ટ્રેક્ટર જ નવરું હતું નહીં, શું નાખું તારે?
એમ લાવ, થોડો પાણી લાવતો તો.
આ તો આપણે હવે ખેતરમાં રહેવા આવી ગયા છે.
ના ના, સારું છે.
હે,
ખૂબ બસાવી પડ્યું તમે તો.
ઓવે, આ છે થોડું રાગે રાગે છે. આમ કેવું છે કો?
બસ શાંતિ છે હો.
બસ બસ, ચાલે.
તારે બધું ટ્રેક્ટર તો નહીં દેખાતું.
ટ્રેક્ટર ટ્રેક્ટર તો આપણે ચિયા તારા ખેર હોય જ છે.
હા, કેમ?
તો આપણે સીઝન એ આવે છે ને, ટ્રેક્ટર તો કદાચ ઘેરે જ ભૂરાતું નહીં.
હા, પણ વેવાઈ વરસાદનું એ ઘેર ના રાખો.
આપણે કોરું તો આણે છે તેમાં ઘેર નહીં.
હમ બરોબર. પણ વેવાઈ ટોલું ઘેર પડ્યું છે.
હા, બોલો તો હું બે રાખું છું.
બે છે એમ?
હોવે
હોવા, તો કદાચ પંચર પંચર પડે તો.
હોવે, તાર તેમાં રાખવું પડે કે ઇમરજન્સી વળી પાસે કઈ પાસે લેવા જાવું તારે.
હોવા, એ વાત સાચી છે. અને રોટલા જ પાછા હું ખાઈને આવ્યો હતો, ફોનમાં વાત કરી હતી ને, ખાઈને આવ્યો હતો.
હોવે હોવે, રોટલા ખાઈ લાયા પણ હોય ખાધા હોતો
ના ના, પણ ભલા આદમી તેમ થઈ ગયો તો કીધું ખાઈને જ જવા છે ને.
ના, એ વાત સાચી હોત તો.
બીજું શું ચાલે?
બસ શાંતિ છે હો.
બસ બસ બસ.
તાર ચમ તમારા ભાઈઓ બીજા કોઈ નતું કીધું?
નહીં, મારું શું કહેવા ગયો, દવરાનું જ નહીં, મી રહેવા જ જતો નહીં જો તાર.
એટલે આ ભલા આદમી કેવું પડે તમારે તારે.
પછી તો અમને ઓટો મારશે ખરા, બપોરે આવે છે એમ તો.
આવે છે એમ તો બરાબર.
હોય હવે શું છે કામ સારું ને
બસ હાલ તો શાંતિ છે. કોણ વરસાદ કોઈ ઉજવા નહીં જતો
એમ ઓય તારી છે ને, મારે તો ભાઈ નવરી જ મળતી નહીં એક તો પાછી.
એમ.
ઓય
તમારે તો ભાઈ ટ્રેક્ટરની સીઝન ખરી કે
પાછી જમીન કેટલી છેડું ખબર છે?
કેટલી?
ત્રણસો ને અઠ્ઠાણું.
ત્રણસો અઠ્ઠાણું વીઘા.
ઓય તારે
ઓહો હો, તો વળી તાર બે વીઘા વધારીને ચારસો ના પૂરી કરી નાખો.
ના ના, મેં બે વીઘા વધારું ને તો પછી પહોંચી જ નહીં વળાતું કહો.
પણ આ બે વીઘામાં ચો ફેર પડે, ચારસો ના પૂરી થઈ જત.
થઈ જ જાય એમ તો, પણ તોય કાઠું પડે છે એમ.
હા ભાઈ, મારબડું ત્રણસો ને અઠ્ઠાણું વીઘામાં તો ડીઝલ લે મારબડું ઘણું જોતું છે ને પાછું.
હા, ડીઝલની ચા વાત કરું, ટેન્કર મગાવું છું.
ટેન્કર મગાવો સાહેબ.
તારે હવે પીપળી તો છે ને પર આવે કો.
ઓહો, તો પણ ટેન્કર તો ઘણા દાડા ચાલતું છે ને પાછું
ચા અઠવાડિયે તો પી જાય મારું છું.
એમ.
તારે આ તો રાત દાડો ટ્રેક્ટર હેડે કે
તો તો મારું વેવાઈ તમે તો ઘણું ટ્રેક્ટર રાખો છો.
આખું જ પડે. તો હવે વસ્તીને શેડું જ નહીં.
ના વાત તો હાચી છે
અને પાછું હવે કેવું છે ખબર છે, બીજું ટ્રેક્ટર લાવવું છે આવતા વરસમાં તો.
એમ.
તારે એકે તો કોઈ પાર આવતો નહીં, કટર તો પડી ગયા છે.
ઓય મારું વાત હાચી છે.
તારે કટરમાં પાછું નાખું જ હોય તારે.
નોખું જોવે.
અને આમ હેડ ના આવ્યા હતા.
ના ના વેવાઈ, આ કીધું હવે મા મહિનો આવશે પાછો,
હા, હોય મામે એને જ આવે છે.
એટલે આપણે વિવાહ કરી જ નાખવા છે પાછા.
ના, એ વાતે સાચી છે અત્યારે તો.
એટલે છે ને હું તમારે પેલું કહેવા આવ્યો હતો કે બે તમારે રહેજો એમ.
હા, ના ના, આપણી તો વેતમાં જ છે નહીં તારે.
ઓય પાછું અને જોવે હવે ભાઈ, હું તમને એક વાત કહી છું પાછી, પણ તારે તમે મન કી ના તો કે તમે મન કીધું નતું.
હા, કોકો તમ તાર. ના, એ વાત સાચી, તો કેવું જ પડે ને.
જો જે દાગીના થાય ને એ બધા લાવવા પડશે બરોબર.
હા હા,
પાસે બે લાખ રૂપિયા થાય,
બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા અને દાગીના બધા લાવવા પડશે.
હા, તારી મારું તો તો હવે આપણે જરૂર છે તો હાલવા તો પડશે કે આમ માપી નહીં રહેવા એમ.
ના ના બે ભાઈ, જો અમારે સમાજમાં રહેવું પડે બરોબર, એટલે તમારે આ દાગીના અને બે લાખ રૂપિયા તો હાલવા જ પડે
હા, ના, એ વાત સાચી. હા, હડો એ આવો.
બરોબર ને?
હા હા, જો આવો આવો,
હા આઈ ગયા આઈ ગયા. આવરા હા આવરા હા રમનો
આવો. આવો આવો.
હમણાં આવતા રહો.
ના બે
શું નામ હોય એનું?
હા,
નામ શું? મને તો વિસરાઈ ગયું.
લેબુજી લેબુજી.
લાભુજી આગેવાન.
લેબુજી હોય, લેબુજી લેબુજી.
ઓવે હા,
હું આગેવાન છે.
ઓમલા બે કે
ના ના બેહો, મહેમાન છો તમે,
ના બે
આ તમે મોટા કેવરો
એમ બેહો. ના ના બેહો.
કેમ શાંતિ?
બસ શાંતિ છે હો.
એમ.
ઈ તો આ કીધું મા મહિનો આવે છે કે કીધું આ વેતમાં રે કે તેમાં આવ્યો તો,
હા, ઓવે હોય નહીં કોઈ કીધું ના, હું વહેલો ને રહ્યો હતો પણ
તાર તો હમણાં
એટલે મેં પણ હમણાં ફોન કર્યો હતો એટલે
એવું હતું એમ.
ફોન હમણાં આવ્યો, એક તમે નીકળી ગયા
તેમ ઉતવાલ ઉતવાલમાં કહેવા નહીં આવ્યા હોય,
ઓય ઓય
તેમાં.
પણ એમ કહેતા કે આવે છે ઓટો મારવા હમણાં.
ઓય, ક્ષેત્રમાં આવવું પડે પેલા રોજ આવે છે કે ઓટો મારવા?
હોય એટલે હું એમ કહેતો હતો કોઈ દાગીના અમારે બધા જોઈ અને બે લાખ રૂપિયા હોય.
હા હા, એવું છે એમ.
આગેવાન મારું શું, હવે આ તો બે લાખ રૂપિયા કે છે દાગીના ને આટલું બધું તો કાઢવું ના પડે પછી.
પોપટલાલ, હા, આ ઉઘરાણું કરવા આવ્યા છે કે શું?
હવે આ મા મહિનો આવે છે કે તેમાં
ઓય ઓય, હવે એ તો પૂછ મહેમાન, આપણે થોડા માપી રહ્યા તો નતો સારું.
હા, પણ મારે સમાજમાં રહેવું કે નહીં? બસ વસ્તી શું વાતું કરે યાર, તમને તો ખબર છે ને.
સમાજમાં તો એ તો હા વાતું તો ખરે, પણ આપણે માપી રહ્યા ને તો સારું લાગે એમ.
હા, પણ હવે અમારે તો રિવાજ છે તો કરવો પડે કે ના કરવો પડે?
એમ ને જુઓ, આપણે ઘણું લઈ જા તો વસ્તી વાતું કહે, આ ઓછું લઈ જા તો વાતું કરશે.
એ તો વાત સાચી છે,
હા, આપણે ટુકડો ભાઈ લઈ જા તો વાતું તો કરવાની જ વસ્તી.
એ તો સાચી વાત છે, પણ હવે અમારે જે જોતું હોય તો જોવે કે ના જોવે એમ કહું છું હું.
હા, એમ નહીં, આપણે હવે સમજો તો કેટલો મોંઘવારી કેટલી છે તમે કહો.
મોંઘવારી તો છે પણ એ પણ વેવાઈને ઘણું છે, તમને શું હતો છે કોહડો?
એટલે પણ વેવાઈને તો હોય મુડકા, પણ તું તો થોડું સમજે એમ તો હોય તો ખરા, પણ આમ તો આપણે થોડા સમજાય તો સારું એમ કે.
હા
વેવાઈ પણ હવે ઘણું વસાયું છે ને તમને શું અડવાનું છે?
વાત હાચી છે, પણ આ હવે કેટલી મોંઘવારી થઈ ગઈ કો.
હા,
હા,
મોંઘવારી તો હવે શી થઈ તો શી થઈ, શું કરવાનું કહો?
એમ નહીં, આ દાગીના તો બધા લાવશે, એ તો ગમે હું તો કહો ઘરના પૈસા કે બહાર લાવે, પણ આ લાવશી પછી તમારે છોડીને ભરવા પડશે ને આ પૈસા બધા. કેટલી મજૂરી કરશે તારી?
તો અમાર અમાર થોડી જોઈતી ભરે તો તમારે ભરવા પડે
હવે તમારે થોડી
કેમ
તારે
એવું એવું મહેમાન ના હોય.
તમાર?
કેમ?
હવે તમે ગણો કે આપણે તમારે થોડી હોય આવી, હવે જેટલા તબેલાનું છોડ ઉપાડશે તમારે છોડી તારે આ પૈસા ભરી કે
હા,
હા
પણ મારી થોડી શાનું થોડું પાડે વાત કરો છો તમે?
મહેમાન પણ એમ જ કેવું છે કે તમારે થોડી સોડ નહીં ઉપાડે તો ખેતરનું કામ કરવું પડશે કે નહીં કરવું પડે?
હા,
કોમ તો એ તો થાય એટલું કરશે, એમાં શું કોઈ.
એ વાત હારી મહેમાન, પણ હવે પાંચ વર્ષ મત છે તમારે છોડી, તારે તો ખર્ચો છે ને ભરી કે પાંચ વર્ષીએ
એ મહેમાન, આપણે આ દાગીના તમે કીધું એ દાગીના હારા ગમે એટલા લાશી તો એ તમારે ઘેર રહેવાના કોઈ ઘેર આવવાના?
હા હા હા,
તારે
એ તો હોય ને તમારાથી, મારે ચો કોઈ લેવાનું છે એમાં?
હા તા તમે, હા તા તમે સમજીને કોણ તા?
તમે થોડા સમજો એમ.
હા
પણ એમ નહીં,
હા,
હા,
દાગીના ગમે એટલા તમે લાવો તો તમારે ઘેર આવવાના છે કે?
હા
મારે ઘેર આવવાના વાત હાચી, પણ ખોટો ખર્ચો શું કયા
હા,
હા,
કરાવો છે એમ કહું છું.
એ તો વાત સાચી છે,
તારે
અત્યારે કેટલી મોંઘવારી છે ને તમે ચી નહીં ખબર તો.
હવે ગણો કે તમારો છોકરો હોત તો હમાલ્યા વેવાઈ તમે એમ કીધું કે બધા દાગીના લઈને આવજો, તો તમારા પાસે વેત ના હોત તો તમે શું કરો?
એ તો વાત સાચી છે,
હા
હે, તો આપણે સમજ છે, તાર કોક સમજ છે કે
હા,
એ વાત હાચી હો ભાઈ,
તારે?
તમે આ તોય માજા કાલ બીજો માગશે બીજે જઈને ક્યાં
હા, આપણે છે ને ઘટાડવાનો છે આ દાગીનો, વધારવાનો નહીં.
વાત તો હાચી છે હો ભાઈ, તમારી કેવી
તારે પછી
શું
ખોટી વાત નહીં,
તારે
આપણા લીધે બીજો શીખે.
સાચી વાત છે.
હા તારે.
તો વેવાઈ આપણે છે ને હવે મૂકો એમ કરો, આપણે હવે દાગીના ઓછા કરવાનું જ કરો, ના હોય તો
હા શું કહો?
હા હા
હા, તાર હું એમ કહેવા માંગુ છું કે આપણે દાગીના મોજકું તો હાથા બંધ કરી નાખો. હા તો
આપણે સમાજમાં ખર્ચો બસે.
હા
હા, વાત સાચી છે.
શું કેવું, વાત સાચી ખોટી? એટલે મારા જેવા બધા એમ કરશે ને તો મોંઘવારી ચો પહોંચી, તમને તો ખબર છે ને.
હા
હા
હા, બે વીઘા વેચ છે, તારી દાગીના લાવશે,
હા
અરે વેસે ના તો અડાણી મેલે તો પણ મૂળ પૈસા તો પછી એ ભરવાના જ નહીં
હા, ભરવા તો પડે જ કે.
ભરવાના છે જ કે.
તો પછી તો
હવે તમારે શું કરવાનું છે કે તું હટજો.
હવે હું શું કહું છું આપણો, તમે તાર જે બાણે લાવજો, મારે પૈસા નહીં જોતા, કોઈ જોતું નહીં, પણ આપણે છે ને હવે આ સમાજમાં છે ને દાગીના ઓછા કરવાનું કરો,
હા હા, હવે તારે મોંઘવારી વધે જાય છે કો.
હા, એ વાત સાચી.
મોંઘવારી વચ્ચે થાય છે,
હવે આજ આટલો છે, કાલ ફેર ડબલ ચડવાનો છે પાછો.
વાત સાચી.
તારે
અત્યારે એક લાખ ઉપર તો સોજી ના થઈ ગયા છે કોહળો,
હા,
હા, તાર પછી
એક કિલો સોજી લો તો એક લાખ ઉપર થઈ ગયા છે.
તારે
એક લાખ ને સોળ હજાર રૂપિયા થઈ ગયા કો.
હા કોહળો,
હા, કેટલી
હવે
હવે એક કિલો લાવે તો એક લાખ રૂપિયા
મોંઘવારી છે.
અને હવે ચડવાનું જ છે પાછો
હા
ભાવ તો ચડવાનો જ છે પાછો.
તારે. એ કે હવે હું તો છું જેમ બને એમ ઓછા કરવાનું કરો દાગીના, તો જ આપણે સારું
હા,
તમે તાર છે ને તમે તાર જે બાણે લાવજો ભાઈ,
રહે. હા, એ બરાબર.
અને તમારે મહેમાન આપણા વાહણે જે મળે ને એટલે આપણે માપનું માપનું આપણે.
એ હાલો તો ને ને હાલો તો ચાલશે આપણે.
એ તો આપણે
હા
ના વેવાય, પણ આપણે રાહુલા શેઠ તો હાલવો પડે કે.
હા, એ વાત સાચી છે, તો રિવાજ છે આપણો,
હા
હા
પણ આપણે એવું નહીં કે તમે તારે આટલો જ હાલજો, જે બને
હા,
ના ના એ તો બરોબર.
વાહન તો બધે ફૂટી જાય છે.
તો વેવાઈ લો પા, હવે વરહાવ થોડો છે, મારે જવું પડશે, વેળા છે પહોંચી તું કે?
હેડવું છે.
ઓવા ઓવા તાર
એટલે પણ હવે ચા ના મિલ્યો અમે તો.
પણ એમ ને વરસાદ ચડ્યો છે તો તું જુઓ, મને
હા, વરસાદ ચડ્યો
પોપટલાલ રોટલા ખવડાવ ને,
નીકળવા જો હવે.
હે,
હવે એ તો
રોટલા ખવડાવ ને મહેમાનને
એ તો હવે રોટલા ખાય એવો આવશું ફેર.
રોટલા તો મહેમાન ખાઈને આયા છે.
એમ.
હો આવજો હો.
હારું હારું, હા, એ આવજો.
જો આવજો તારો, એ હાસવીન જો તાર.
ના આવજો, હું નીકળી દઉં હો.
એ દાળવીને જાય, પણ વાત હારી નહીં, એ વાત હારી નહીં, દાળવીને જાજો.
વરસાદ ચડ્યો છે જબ્બર. એ હારું હારું,
એ હા.
એ આવજો હો. હા, અમારા વેવાઈને રામ રામ કહેજો.